મહેસાણાના તાવડીયા રોડ પર મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. તાવડીયા રોડ પર આવેલી ખુલ્લી ગટર નહેર પર સ્લેબ નાખવાની કામગીરી મહેસાણા મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી હતી, પરંતુ કોઈ સ્પષ્ટ કારણ વગર આ કામગીરી અચાનક બંધ કરી દેવાતા સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહેસાણાના તાવડીયા રોડ પર મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. કામ અર્ધવટું છોડી દેવાતા નહેરની દિવાલ તોડી પાડવામાં આવી છે અને ખુલ્લી કાતિલ સળિયા બહાર દેખાઈ રહ્યા છે, જેના કારણે રોડ પરથી પસાર થતા રાહદારીઓ તેમજ શાળાએ જતા આવતા બાળકોને જીવને ગંભીર જોખમ ઊભું થયું છે. કોઈપણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી પરિસ્થિતિ સર્જાય છે. સ્થાનિક રહીશોએ આ મામલે ભારે નારાજગી વ્યક્ત કરી છે. રહીશોએ ચીમકી આપી છે કે જો તાત્કાલિક ધોરણે ગટર નહેર પર સ્લેબ નાખી કામ પૂર્ણ ન કરવામાં આવે તો તાવડીયા રોડ પર આવેલી તમામ અસરગ્રસ્ત સોસાયટીના રહીશો થાળી વેલણ વગાડીને મહાનગરપાલિકાને જગાડશે. સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવ્યું હતું કે મહાનગરપાલિકા અથવા કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે જો કોઈ અકસ્માત થાય અથવા કોઈ રાહદારી કે બાળકનું મોત થાય તો તેની સંપૂર્ણ જવાબદારી મહાનગરપાલિકા અને સંબંધિત કોન્ટ્રાક્ટરની રહેશે. હવે જોવાનું રહ્યું કે મહાનગરપાલિકા ક્યારે જાગે છે. વિડીયો જર્નાલિસ્ટ ભાવિન ભાવસાર સાથે Satya TV News, Mehsana.
Shivam park સોસાયટીમાં રહું છું અને તાવડીયા રોડ માથેથી નીકળતી કેનાલ, જે વરસાદ નિકાલના પાણીની બનાવેલી છે, તેના પર સ્ટેપનું કામ ચાલે છે અને તે આગળ જતો સોસાયટી આગળ એમને રિપેરિંગ કામ કરવા માટે સ્ટેપ લગાવવા માટે તોડેલું હશે. એ તોડેલું રોડ માથે નાખેલું છે. આવતા જતા માણસોને તકલીફ છે, બાળકો અંદર પડી શકે છે, વયોવૃદ્ધો પણ પડી શકે છે અને નુકસાન થયું છે, તેમજ જાન માનની નુકસાન થયું પણ જણાય આવે છે. જેથી તાત્કાલિક કામ કરે અને નિકાલ કરે તે અમારી માંગ છે.
કેટલા સમયથી આ કામ ચાલુ છે?
કામ છે અંદાજે 15-20 દિવસથી ચાલુ હતું અને 2 કે 4 દિવસથી કે અઠવાડિયાથી બંધ છે.